વાત કરીશું ખેડાથી. ખેડાના ઠાસરા તાલુકામાં કોંગ્રેસ દ્વારા એસઆઈઆર મુદ્દે સક્રિય રાજકીય હલચલ શરૂ થઈ ગઈ છે. દેશભરમાં આ મુદ્દો ચર્ચામાં છે અને બિહારમાં ગઠબંધનની હાર બાદ કોંગ્રેસે તેને વિશાળ અભિયાનનું સ્વરૂપ આપ્યું છે. જિલ્લામાં આવતી પંચાયત ચૂંટણીને ધ્યાને રાખીને ગામે ગામ એસઆઈઆર ફોર્મ ભરાવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે, જેથી કોઈ ઓથેન્ટિક મતદાર રહી ન જાય તેની જવાબદારી કાર્યકર્તાઓને સોંપવામાં આવી છે. અનુસંધાને ડાકોરની આશાપુરા ધામ ખાતે ડાકોર ઠાસરા ગળતેશ્વરના કોંગ્રેસ પ્રમુખ, ઉપપ્રમુખ, પેજ પ્રમુખ અને કાર્યકર્તાઓની બેઠક યોજવામાં આવી હતી, જેમાં તમામને એસઆઈઆર સંબંધિત કામગીરી અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. એસઆઈઆર મુદ્દે કોંગ્રેસની સક્રિય તૈયારી શરૂ કરવામાં આવી છે. પંચાયત ચૂંટણી પૂર્વે એસઆઈઆર અભિયાન તેજ બની રહ્યું છે, જેમાં ડાકોર ખાતે કોંગ્રેસ કાર્યકર્તાઓની બેઠક યોજવામાં આવી હતી. ઓથેન્ટિક મતદાર ફોર્મ ભરવાનું માર્ગદર્શન આપવામાં આવ્યું છે, જેમાં ડાકોર ઠાસરા ગળતેશ્વર ટીમને જવાબદારી સોંપવામાં આવી હતી. ખેડામાં ઓથેન્ટિક મતદાર ફોર્મનું ભરવાનું માર્ગદર્શન આપવામાં આવ્યું છે, જેમાં તમામને એસઆઈઆર સંબંધિત કામગીરી સોંપવામાં આવી છે, જેમાં ગળતેશ્વરના કોંગ્રેસ પ્રમુખ, ઉપપ્રમુખ, પેજ પ્રમુખ અને કાર્યકર્તાઓની બેઠક યોજવામાં આવી હતી.
જે પ્રકારે દેશના બાર રાજ્યોમાં ચૂંટણી પંચ દ્વારા એસઆઈઆરની રચનામાં ફેર મતગણતરીનું કામ શરૂ કરવામાં આવ્યું છે, ત્યારે એના ભાગરૂપે એક લોકજાગૃતિ અને એક જવાબદાર પક્ષ કોંગ્રેસ, એના કાર્યકરો મતદારોને જાગૃત કરી એમના નામ મતદાર યાદીમાં નોંધાવે અને એ કામ બહુ થોડા દિવસ જ્યારે બાકી રહી ગયા છે, ચોથી તારીખે ડિસેમ્બરે પૂરું થાય ત્યારે ઝડપથી બીએલઓ કામ કરતા હોય એની પાસે એ પૂરું કરાવડાવે અને જેથી કરીને લોકશાહી મજબૂત થાય અને લોકો પોતાના વિચારો ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા એ તાલુકા, નગરપાલિકા અને રાજ્ય કે દેશ સુધી પહોંચાડે એ માટેનું આ એક જબરજસ્ત અભિયાન છે. જે પ્રકારે દેશના બાર રાજ્યોમાં ચૂંટણી પંચ દ્વારા એસઆઈઆરની રચનામાં ફેર મતગણતરીનું કામ શરૂ કરવામાં આવ્યું છે, ત્યારે એના ભાગરૂપે એક લોકજાગૃતિ અને એક જવાબદાર પક્ષ કોંગ્રેસ, એના કાર્યકરો મતદારોને જાગૃત કરી એમના નામ મતદાર યાદીમાં નોંધાવે અને એ કામ બહુ થોડા દિવસ જ્યારે બાકી રહી ગયા છે, ચોથી તારીખે ડિસેમ્બરે પૂરું થાય.